રામ રામ સીતારામ બધાયની. તો જો મી અમે હેના ઘરના બદામ ઉજેર્યા, જો એવડ્યા એવડ્યા થઈ ગયા. એવાણી હે ને મોટી કોથળીમાં હું ટ્રાન્સફર કરા, પછી આ એવડ્યા થઈ જાય ને એવડ્યા એ પછી આણી વાવે દેવાના હે ગમે નહીં. આ આનો વિકાસ છે એ બે અઠવાડિયાનો, પંદર દીનો હે. પંદર દી ફ્રીજમાં રાખ્યા હતા તે કંઈ નહોતું, પછી પંદર દી પછી કૂટા ફૂટે ગયા, પછી આ ગ્લાસમાં વાવ્યા એટલે આવડ્યા થયા પંદર દીમાં. એ મહિના દીમાં લગભગ એની હાઈટ પકડેલી છે.
હમ.
ને આમાં હે માટી, દેહી ખાતર અને લીંબોળીનો ખોળ ચાર્ય, એટલી વસ્તુ છે. ને થડમાં પાણી ન ભરાય ને એવી રીતે વાવેતર કરવાનું. ચાહે એક મેં વાવેતર કર્યું, વચમાં ઢબો રાખી દેવાનો, શેરી કરા ધોળી હેઠી રાખવાની, એટલે થડમાં પાણી ન ભરાય, આની પાણી નકર તરત લાગે. તૈયારી છે, આજે થોડીક એક તોડી નાખે
જ્યાં કાપી નાખ્યા.
ગ્લાસ ને આણી કાપે નાખીએ ને તો આમાં નીકળે જાય ગ્લાસ. એ બહુ આનું જે બંધારણ છે ને એ વિખાય નહીં, ઊભા સિરાઈ જાય ને એટલે આણી કાપે, બહુ વિખાવા દેવાનું નહીં. હવે તો કટરિયું ભેગું રાખ્યું મેં કે આપણે આણી કાપે હગીએ. જ્યાં કપાઈ ગયું ને એવા કોરાથી કાપી નાખવાનો.
નીકળે ગયો કેવું ગલાસ.
જો આમાંથી કાઢી લીધું ગ્લાસ કમ્પ્લીટ. આમાં એટ પાડું જોજો, આમાં જુઓ
કેટલું હે.
આ પાડુંની વિકાસ જોઈએ અટાણે તરત, એટલે હે ને આમ એ હાટું જાણ્યું આમાં ટ્રાન્સફર કરા. એ આમાં શિયારી કોરા ધૂળ રાખવાની, પણ આ થડ છે ને એનાથી હેઠી ધૂળ રહેવી જોઈએ. થડ છે ને સૌથી ઊંચું રહેવું જોઈએ. જો રેડી, એમાં પાણી નાખી દેવાનું. આ સીંડા કર્યા ને એટલે આમાંથી પાણી શિયારી કોરાથી નીકળી જાય, એમાં ભરાઈ ગયેલ ન રહીએ. અને આણી હે ને હા આ ઉપલું હુકાય ને તાર પાછું પાણી નાખવાનું, અસૂટ પાણી ન દીધા રાખવાનું. અને હે ને પાણી નડે વધારે થઈ જાય ને તો, એટલે હુકાઈ જાય ને એ પછી જ દેવાનું પાણી. રેડી.